રાજકોટ મહાનગરપાલિકા સેન્ટ્રલ બોર્ડ દર બે મહિને થતું હોય છે ત્યારે પેલા ગત મિટિંગ નું રોજ કામ પછી વંદે માત્ર પછી જે લોકો એ પ્રશ્ન રજૂઆત કરવાના હોય જેનો ક્રમાંક પેલો આવેલો હોય એ પ્રશ્નની રજૂઆત કરી શકે ટોટલ બધા પ્રશ્ન થઈને બત્રીસ પ્રશ્ન આપણે રજૂ કરેલા હતા

મેર ઓફિસની અંદર પોતાના વિસ્તારની કઈ રજૂઆત કરવા ક્યારે પણ આવેલા નથી જે પણ કામ હોય તો એમાં ફરિયાદ સિવાયને બીજા લોકોના વેદનાના કામ ક્યારે કોર્પોરેટર તરીકે લઈને આવેલા નથી આજે જે નાટક ડ્રામા કરેલા હતા તેમાં હું એને પણ પૂછું કે કયા ડોક્ટર પાસે તમે ટ્રીટમેન્ટ લીધી હતી એક ચર્ચું મણકામાં મણકા ડેમેજ થયા હતા

આપણે એ સુવિધા પણ એને આપેલી છે પણ કાયમી ચર્ચામાં રહેવું દેખાવો કરવો એની માનસિકતા છે એટલે કાયમી આવા પ્રશ્ન લઈને જ્યારે પોતે જનરલ બોર્ડની અંદર લઈને આવતા હોય છે બોર્ડની આ એક ગરિમા છે એ ખરડાતી હોય છે એટલે આવા પ્રશ્ન એને રજૂ કરવાની તેવું લાગે છે એટલે તો એ કાયમી પાટાપિંડી અથવા કાગળ ઉપર લખાણ લઈ જે જનરલ બોર્ડની અંદર આપણે આવું કાંઈ કરી નથી શકતા આવા દેખાવા લઈને પોતાના

તમે હોય એનું સ્વાભાવિક છે કે રાજકોટ સિવાય અન્ય વિસ્તારો રાજકોટ મહાનગરપાલિકા સિવાયની અન્ય મહાનગરપાલિકાઓમાં પણ વરસાદના લીધે ખાડા પડતા હોય છે રાજકોટ એટલી વાત નથી કરતા ચોમાસા અંદર વરસાદ ચાલુ હોય આપણે કામ ન કરી શકતા હોય એના લીધે અત્યારે ધોરણે અધિકારીઓ જે છે એ પણ કામગીરી અત્યારે ચાલુ જ છે અને પણ જોઈ શકતા હશો કે જ્યાં હશે વધારે ખાડા ત્યાં એને પૂરી બ્લોક મૂકી અને બુરી અને તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ કરવામાં આવે છે